જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક બલેનો ગાડી વેચવા માટે આવેલ છે. બલેનો ડેલ્ટા વર્ઝન, એ પણ કંપની ફિટિંગ સીએનજી વાળી બલેનો વેચી દેવાની છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. એકદમ નવા જેવી ગાડી, ફક્ત 2 મહિના જૂની ગાડી, 2 મહિના જ ચલાવેલી ગાડી બલેનો વેચી દેવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. 2024નું મોડલ, 8મો મહિનો છે, ખાલી 2 મહિના વાપરેલી ગાડી છે. મિત્રો, 2 મહિના જ ચલાવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમે જે વિડીયોમાં બલેનો ગાડી જોઈ રહ્યા છો, આ બલેનો સાવ ઓછી કિંમતમાં જ અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી બલેનો આપી દેવાની છે. 2024નું મોડલ, 8મો મહિનો અને વન ઓનર ગાડી બલેનો ડેલ્ટા વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે બલેનો આપવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, GJ 06 Vadodara જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી તમને મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. 2024નું મોડલ અને વન ઓનર ગાડી છે, ડેલ્ટા વર્ઝન છે, પેટ્રોલ પ્લસ કંપની સીએનજી ગાડી છે. કંપની ફિટિંગ સીએનજી વાળી બલેનો વેચી દેવાની છે. ડેલ્ટા વર્ઝન છે, સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. કિંમત વિશે વાત કરું તો કિંમત 7,70,000, તેમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ બલેનો ખરીદવી હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, 9727957567, તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે બલેનો ખરીદી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે બલેનો આપી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, શોરૂમ કન્ડિશનમાં બલેનો છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય કે કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો.
તો તમે.
તમે રૂબરૂ જ્યારે બી જાઓ ત્યારે તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.